અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં સદવિચાર જનરલ હોસ્પિટલ સામેના વિસ્તારમાં હીરાના કારખાનામાં મેનેજરનો ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં એક ચકચાર મચાવતી ઘટના બનવા પામી છે. બનાવની વાત કરવામાં આવે તો તળાજા શહેરમાં સદવિચાર જનરલ હોસ્પિટલ સામેના ખાંચામાં અને નરેશભાઈ ફુલસરવાળાના કારખાનામાં મેનેજર તરીકે કામ કરતા બરકતભાઈ કાશમભાઈ પીરાણી, ઉંમર વર્ષ અંદાજે 42, રહે ગોપનાથ રોડ, કરીમાબાદ સોસાયટીની તળાજાની એક કારખાનામાં ગળાફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવી હતી. બનાવની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટ્યા હતા અને આ બનાવની જાણ થતાં તળાજા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને લાશનો કબજો લઈ અને તેમને લાશને પીએમ અર્થે તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી.